વડનગર શ્રી મહાકાળી હરસિદ્ધિ ગ્રુપ દ્વારા ભવ્ય સમૂહલગ્નનો કાર્યક્રમ યોજાઈ ગયો. શ્રી મહાકાળી હરસિદ્ધિ ગ્રુપ અમરથોડ દ્વારા વડનગર ગામની 21 દીકરીઓના ભવ્ય ઐતિહાસિક સુંદર સમૂહલગ્નનો કાર્યક્રમ યોજાઈ ગયો. તેમાં હડોલ સ્ટેટ રાજવી શ્રી સૂર્યભાણસિંહજી પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ થયા, જેમાં પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલસિંહ લોખંડવાલા, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિતના વડનગર, ખેરાલુ, વિસનગર પંથકના સામાજિક રાજકીય દાતાઓ, પ્રતિષ્ઠિત યુવાનો હાજર રહ્યા હતા અને તમામનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાતી કહેવત છે કે કન્યાદાન એ મહાદાન છે. બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રો વિધિથી લગ્ન સંસ્કાર કરવામાં આવ્યા હતા. પૃથ્વીના પાંચ તત્વોની સાક્ષીએ લગ્ન સંસ્કાર વિધિ કરવામાં આવી હતી. સમૂહલગ્નના સમસ્ત જમણવારના દાતા અમરથોડના યુવાન લોકપ્રિય મિતભાષી નિખાલસ અને વડનગર નગરપાલિકાના સદસ્ય શાંતિજી ચમનજી ઠાકોરનું જુગલસિંહ લોખંડવાલાના હસ્તે ફૂલહાર, સાફો અને તલવાર આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. મહંત સ્વામી વલ્લભદાસજી સ્વામિનારાયણ સંસ્થાન વડનગર અને પરમ પૂજ્ય સંત બાપુનાથજી મહારાજ સત્ય સનાતન આશ્રમ તથા પરબતરામ મહારાજ સોળ સંઢા આશ્રમ ઉપસ્થિત રહી નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. શ્રી મહાકાળી હરસિદ્ધિ ગ્રુપ અમરથોડના તમામ યુવાનો અને ગ્રામજનોના સાથ સહકારથી વડનગર ઠાકોર સમાજમાં ઉદાહરણરૂપ સમૂહલગ્નનું સુઆયોજિત અદ્ભુત સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું. અંદાજિત 16,000 કરતાં વધુ લોકો ઉપસ્થિત રહી સમાજમાં સ્વયંભૂ શિસ્તનું ઉદાહરણ પૂરું પાડ્યું. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.